તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા નદી ઉપર આકાર પામી રહેલી ભાળભૂત બારેજ યોજનાની પ્રગતિની જાત માહિતી મેળવવા પ્રોજેક્ટ સાઇટનું નિરીક્ષણ કર્યું અને કામગીરીની સમીક્ષા હાથ હતી ભાળભૂત બેરેજ યોજના માટે તબક્કાવાર કામગીરી અન્વયે પ્રથમ તબક્કાની નવ્વાણું ટકા કાર્યવાહી પૂર્ણ થઈ છે એપ્રોચ રોડની કામગીરી મે બે હજાર પચીસ માં પૂર્ણ કરવાનું આયોજન છે ઉપરાંત બેરેજની બાકીની કામગીરી બે તબક્કામાં જુલાઈ બે હજાર છવ્વીસ અને જૂન બે હજાર સત્યાવીસમાં પૂર્ણ કરવાનું આયોજન અને સમગ્ર કામગીરી પૂર્ણ થતા જુલાઈ બે હજાર સત્યાવીસથી જળાશયમાં મીઠા પાણીનો સંગ્રહ થઈ શકશે મુખ્યમંત્રીએ રાજ્યના વિવિધ વિકાસલક્ષી કાર્યોના મોટા પ્રોજેક્ટ્સની પ્રગતિ અને કામગીરીના નિરીક્ષણ તથા જરૂરી માર્ગદર્શન માટે આવા પ્રોજેક્ટની સાઇટ મુલાકાતનો ઉપક્રમ શરૂ કરેલો છે આ ઉપક્રમને આગળ ધપાવવા મુખ્યમંત્રી વિધાનસભાના અંદાજપત્ર સત્રના સમાપન પછીના પ્રથમ દિવસે ભાળભૂત બેરેજ યોજનાની પ્રગતિની સમીક્ષા કરવા માટે ભરૂચ પહોંચ્યા હતા આ ભાળભૂત બેરેજ યોજના ભરૂચ પાસે બિનઉપયોગી રીતે દરિયામાં વહી જતા લોકમાતા નર્મદાના મીઠા પાણીનો સંગ્રહ કરીને મીઠા પાણીનું સરોવર બનાવી ભરૂચ અંકલેશ્વર વિસ્તારની ખારી થતી જતી જમીનને બચાવવા માટે હાથ ધરાઈ રહી છે એટલું જ નહીં ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારોમાં પૂરથી વારંવાર થતા ધોવાણ અને નુકસાનને અટકાવવા સાથે પીવાના અને ઔદ્યોગિક વપરાશ માટે મીઠાના પાણીનો સંગ્રહ કરવા તેમજ સમુદ્રની ભરતીનું પાણી દરિયાના મુખથી સિત્તેર કિલોમીટર ઉપરવાસમાં તીર્થ સુધી પ્રવેશતું અટકાવીને ખારાશની સમસ્યા દૂર કરવાનો ઉદ્દેશ્ય આ યોજનામાં રાખવામાં આવેલો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નિર્માણાધીન યોજનાના સ્થળ ભાળભૂતની મુલાકાત લઈને થઈ રહેલી પ્રગતિ હેઠળની કામગીરી નિહાળ્યા પછી પ્રોજેક્ટ સાથે સંકળાયેલા વરિષ્ઠ ઇજનેરો અને અધિકારીઓ તેમજ ઈજારદાર વગેરે સાથે ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજી હતી આ સમીક્ષા બેઠકમાં જણાવવામાં આવ્યું હતું કે અત્યાર સુધીમાં આ પ્રોજેક્ટમાં ત્રેપન ટકા જેટલી ભૌતિક પ્રગતિ થયેલી છે નર્મદા નદીનો પૂર પ્રવાહ સરળતાથી પસાર થાય તે માટે બેરેજનું બાંધકામ તબક્કાવાર હાથ ધરવાના આયોજન અંતર્ગત પ્રથમ તબક્કાની નવ્વાણું કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે મેરેજના બાકીના કામો માટે બે તબક્કામાં કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે તદનુસાર પહેલા તબક્કાની કામગીરી જુલાઈ બે હજાર છવ્વીસમાં તથા બીજા તબક્કાની કામગીરીમાં પૂર સંરક્ષણ પાળા સહિતની સંપૂર્ણ કામગીરી જૂન બે હજાર સત્યાવીસમાં પૂરી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કામગીરી સંપૂર્ણ પૂરી થતાં જુલાઈ બે હજાર સત્યાવીસથી જળાશયમાં મીઠા પાણીનો સંગ્રહ થઈ શકશે તેના પરિણામે વાર્ષિક અંદાજે રૂપિયા નવસો કરોડની આવક ઉદ્યોગો અને પીવાના પાણીના દરોની વસુલાતથી મળતી થશે બાકીની કામગીરીમાં પ્રથમ તબક્કામાં કોફર ડેમનું બાંધકામ ગર્ડર કાસ્ટિંગ સિમેન્ટ કોન્ક્રીટ બ્લોક કાસ્ટિંગ અને હાઇડ્રો મેકેનિકલ એટલે કે ગેટ અને ગેટ ઉચકવાનું મિકેનિઝમ વગેરેની કામગીરી પ્રગતિમાં છે એટલું જ નહીં ફિશ પાસ અને ફિશરમેન નેવિગેશન ચેનલની કામગીરી મહદઅંશે પૂર્ણ થઈ છે જે રોડની કામગીરી મે બે હજાર પચીસમાં અને ઉપલબ્ધ જમીનમાં પૂર સંરક્ષણ પાળાની જે કામગીરી પ્રગતિ હેઠળ છે તે ડિસેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ કરવાના આયોજનની વિગતો પણ મુખ્યમંત્રીને સમીક્ષા દરમિયાન આપવામાં આવી હતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બધી જ કામગીરીમાં ગુણવત્તા જળવાઈ રહે તથા નિશ્ચિત સમય મર્યાદામાં કામગીરી પૂરી થાય તે અંગેનું માર્ગદર્શન અને જરૂરી સૂચનો આ સમીક્ષા બેઠકમાં આપ્યા હતા મુખ્યમંત્રી સાથે આ સમીક્ષા બેઠક અને પ્રોજેક્ટ નિર્માણ સ્થળની નિરીક્ષણ મુલાકાતમાં મુખ્ય સચિવ પંકજ જોશી મુખ્યમંત્રીના સલાહકાર એસ એસ રાઠોર મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ મનોજકુમાર દાસ તેમજ કલ્પસર વિભાગના સચિવ અને વરિષ્ઠ એચનેરો તથા સંબંધિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા